ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે તુલસીદાસજી અને એક પ્રેતની વાર્તા સાંભળીશું. મિત્રો, શું તમે જાણો છો તુલસીદાસજીને હનુમાનજી સાથે મિલાપ કોણે કરાવ્યો? નથી જાણતા તો તમે આ વાર્તા પૂરી રીતે સાંભળજો. તુલસીદાસજીને સૌથી પહેલા એક પ્રેત મળ્યું હતું. પ્રેત સાથે એનો મિલાપ થયો હતો અને એ પ્રેત આત્માએ તુલસીદાસજીને હનુમાનજી સાથે મિલાપ કરાવ્યો હતો. હનુમાનજીના દર્શન તુલસીદાસજીને એક પ્રેત થકી થયા હતા અને હનુમાનજીએ તુલસીદાસને રામ ભગવાન સાથે મિલાપ કરાવ્યો હતો, એમના દર્શન કરાવ્યા હતા. આ ઘટના બધી કેવી રીતે બની હતી તો મિત્રો, આ વાર્તા તમે સંપૂર્ણ સાંભળશો તો જ તમને ખબર પડશે. ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિત્ર માનસની રચના કરી હતી. આ મહાન ગ્રંથ રામાયણની રચના કરવા માટે તુલસીદાસજી તેમના પ્રભુ શ્રી રામજી અને પવનપુત્ર હનુમાનજી પાસેથી પ્રેરણા તેમને મળી હતી. શું તમે જાણો છો કે તુલસીદાસજીને હનુમાનજીના દર્શન કરાવવા એક પ્રેતે તેમની મદદ કરી હતી? જે પ્રેતે એમની સહાયતા કરી હતી એ એક ઝાડ ઉપર રહેતું હતું. આ એક બહુ રોચક કથા છે મિત્રો. શાસ્ત્રોમાં વર્ણન થયેલ છે કે એક અદ્ભુત કથા અનુસાર ગોસ્વામી તુલસીદાસ નિત્ય પ્રાતઃકાળે વહેલી સવારે જંગલમાં શૌચ કરવા માટે જતા હતા, લોટામાં પાણી લઈને. જે પહેલાના સમયમાં લોકો રોજ જતા હતા એવી રીતે તુલસીદાસજી પણ લોટામાં પાણી લઈને વહેલી સવારે જતા. તે જ્યાં જતા હતા, જે રસ્તા ઉપર ચાલતા હતા, એ રસ્તા પર એક સૂકું ઝાડ હતું, સુકાયેલું ઝાડ હતું. તુલસીદાસજીના લોટામાં જે પાણી વધતું તો એ પાણી તુલસીદાસજી એ સુકાયેલા ઝાડમાં રેડી દેતા હતા. એ ઝાડ પાણી ન મળવાના કારણે સુકાઈ ગયું હતું અને એ ઝાડ પર એક પ્રેત ભૂત રહેતું હતું અને એ બહુ સમયથી તરસ્યું હતું, કારણ કે એને પાણી આપનારું જ કોઈ ન હતું. તુલસીદાસજી રોજ નિત્ય સવારે વહેલી સવારે જાય, લોટો લઈને શૌચ માટે જતા અને લોટામાં જ વળતા જે પાણી વધે છેલ્લે એ પાણી તે સુકાયેલા ઝાડમાં રેડી દેતા હતા જે રસ્તામાં આવે છે. હવે તુલસીદાસજી નિત્ય નિયમથી આવું કરવા લાગ્યા. રોજ પાણી એ ઝાડને પીવડાવવા લાગ્યા. જે ઝાડ સુકાઈ રહ્યું હતું તેને હવે રોજ પાણી મળવા માંડ્યું. હવે એ ઝાડમાં રહેતું પ્રેત પણ રોજ પાણી, એ પ્રેતને પાણી મળવા લાગ્યું અને તેની તરસ બુઝવા લાગી, તેની તરસ મટવા લાગી. હવે એ ઝાડ ફરી હર્યું ભર્યું થઈ ગયું, લીલું છમ થવા લાગ્યું. તે ઝાડમાં રહેતું ભૂત બહુ ખુશ થયું, આનંદ પામ્યું અને એ તુલસીદાસજીની એક દિવસ સામે પ્રગટ થયું.
પ્રેતને જોઈને, સામે જોઈને તુલસીદાસજી તો પહેલા ગભરાવા લાગ્યા, થોડા ગભરાયા, ડરવા લાગ્યા. અને એ સમયે પ્રેત બોલ્યું કે ગભરાશો નહીં તુલસીદાસજી, હું તમને ઓળખું છું. હું એક બ્રહ્મ રાક્ષસ છું. હું આ ઝાડ પર વાસ કરું છું. પાણીના અભાવથી આ ઝાડ સુકાઈ રહ્યું હતું. ઘણા બધા લોકો આ રસ્તા પરથી આવ્યા ગયા, આવતા હતા, જતા હતા, પણ કોઈનું ધ્યાન આ સુકાયેલા ઝાડ પર ન ગયું, પણ તેને પાણી ન પીવડાવ્યું, મારી તરસ ન મટાડી. તમારી સંભાળથી આ ઝાડ નવું જીવન પામ્યું છે, આ ઝાડને નવું જીવન મળ્યું છે. હે મહાત્મા, તમે મારો આવાસ, મારું રહેવાનું સ્થાન નષ્ટ થતા થતા બચાવી લીધું છે. કહો મહાત્મા, હું તમારી શું સેવા કરી શકું છું? તમારી શું ઈચ્છા છે એ મને કહો. હું તમારી કઈ ઈચ્છા પૂરી કરું? તુલસીદાસજી બોલ્યા કે તમારા વચન સાંભળીને મને બહુ આનંદ થયો, મને બહુ સારું લાગ્યું બ્રહ્મ રાક્ષસ, પણ હું કોઈ પણ રીતથી, કોઈ પણ મોહથી, માયાથી ઉપર છું. મને કોઈ મોહ માયા નથી, કોઈ પણ રીતની મોહ માયા મારા ઉપર નથી. એટલે પ્રેત બોલ્યું કે પણ જેવી રીતે મને મારા જીવનમાં પાણી જોઈતું હતું, પાણીની તરસ હતી, એવી રીતે તમને પણ તમારા જીવનમાં કોઈને કોઈ તરસ તો જરૂર હશે, કંઈક તો હશે ને? તુલસીદાસજીએ કહ્યું, હા બ્રહ્મ રાક્ષસ, તમે સાચું કહ્યું. તમારી જેમ મારી પણ એક તરસ છે. જો તમારી અંદર વાસ્તવમાં એટલું સામર્થ્ય છે તો મારી આ સહાયતા કરો અને મારી તરસને મટાડો, મારી ઈચ્છા પૂરી કરો. પ્રભુ શ્રી રામના દર્શન કરવા એ મારી તરસ છે. મને પ્રભુ શ્રી રામના દર્શનની તરસ છે, મને એમના દર્શન કરાવી દો. તે પ્રેત બોલ્યું, બ્રહ્મ રાક્ષસ હતું એ બોલ્યું, હે તુલસીદાસજી, જો મારી અંદર શ્રી રામના દર્શન કરવાનું સામર્થ્ય હોત તો હું બ્રહ્મ રાક્ષસની યોનિમાં શું કામ ભટકું? તુલસીદાસજી બોલ્યા કે તો પછી મને તમારી પાસેથી કોઈ ઈચ્છા નથી, મારે કંઈ જ જોતું નથી, મને આજ્ઞા આપો અહીંથી જવાની. આટલું કહીને તુલસીદાસજી જવા લાગ્યા. ત્યારે એ બ્રહ્મ રાક્ષસે તેમને ફરી રોકી લીધા કે ઊભા રહો તુલસીદાસજી, હું તમને આવી રીતે ખાલી હાથે ન જવા દઈ શકું. ભલે મારામાં પ્રભુ શ્રી રામના દર્શન કરવાનું સામર્થ્ય નથી, પણ શું કોઈનામાં તો એ હશે જ ને, પણ કોઈના કોઈમાં તો આ સામર્થ્ય હશે જ કે જે તમારી ઈચ્છા પૂરી કરી શકશે, અને હું એને ઓળખું છું. આ કળિયુગમાં માત્ર એક જ છે જે તમને તમારા પ્રભુ શ્રીરામથી મેળવી શકે છે, તમને એ દર્શન કરાવી શકે છે, અને એ બીજું કોઈ નહીં પણ શ્રી રામના ભક્ત સંકટ મોચન હનુમાનજી છે, કેસરી નંદન હનુમાનજી છે. તુલસીદાસજી બોલ્યા કે શું તમારો કહેવાનો અર્થ સંકટ મોચન હનુમાનજી? બ્રહ્મ રાક્ષસ બોલ્યા, હા, સંકટમોચન હનુમાનજી છે. એટલે તુલસીદાસજી બોલ્યા કે હવે તો તમે મારી જોડે મજાક કરી રહ્યા છો, તમે મારી જોડે મજાક કરી રહ્યા છો ને? બ્રહ્મ રાક્ષસ બોલ્યા, ના ના તુલસીદાસજી, હું સાચું કહું છું. રામ ભક્ત હનુમાનજીનું જે ભક્ત સ્મરણ કરે છે, રામ ભક્ત હનુમાન તેની પોકાર જરૂર સાંભળે છે. તુલસીદાસજી બોલ્યા, હા, એ વાત તો સાચી છે કે જે ભક્ત સાચા હૃદયથી હનુમાનજીને યાદ કરે છે એની હનુમાનજી સાથે સાથે પ્રભુ શ્રીરામના દર્શન પણ તેને જરૂર જ થાય છે. પણ મારી સમસ્યા તો એક છે કે મને રામ ભક્ત હનુમાનજી મળશે ક્યાં? પ્રેત બોલ્યું કે તુલસીદાસજી, તમે એમને ઓળખો છો કે નહીં, પણ એ તો તમને રોજ મળે છે તમારી રામકથાના પાઠમાં. તુલસીદાસજી બોલ્યા, હનુમાનજી અને મારી રામકથાના પાઠમાં રોજ આવે છે? બ્રહ્મ રાક્ષસ બોલ્યા કે હા, એ તમારી જ નહીં પણ બધી જ રામકથાના પાઠમાં આવે છે. કોઈ પણ રામકથા પાઠ એમની હાજરી વિના પૂર્ણ નથી થતું. હનુમાનજીની હાજરી વિના રામકથા પૂર્ણ નથી થતી. તમે એને જરૂર જોયા છે. એક વૃદ્ધ માણસ રોજ તમારી રામકથામાં સૌથી પહેલા આવે છે અને સૌથી પહેલા જાય છે. એ જ રામ ભક્ત હનુમાનજી છે. જ્યાં રામનું નામ છે ત્યાં રામ ભક્ત હનુમાનજી જરૂર આવે છે. પ્રેતની વાત સાંભળીને તુલસીદાસજી થોડા વિચારમાં પડી ગયા અને ત્યારે એમને યાદ આવ્યું કે હા, તે જ્યારે રામકથા કહે છે ત્યારે એક વૃદ્ધ સજ્જન પુરુષ સૌથી પહેલા આવીને બેસે છે અને બધા ગયા પછી છેલ્લે જ તે ત્યાંથી જાય છે. તેમને સમજમાં આવી ગયું કે નક્કી એ પવનપુત્ર રામ ભક્ત હનુમાનજી જ છે. તુલસીદાસજીની આંખમાંથી તો આંસુની ધારા વહેવા લાગી. પ્રેત બોલ્યું કે તુલસીદાસજી, તમે મોડું ન કરો, તમારી રામકથાનો સમય થવા આવ્યો છે. હનુમાનજી આવતા જ હશે, તમે જઈને જલ્દી એમને મળો. તુલસીદાસજી બોલે, હા હા, આ સાચું કહો છો તમે. હું તમારા કોટી કોટી ધન્યવાદ કરું છું. જો આ સંસારમાં આ ભક્તનું નામ થશે, મારી સાથે સાથે તમારું પણ નામ જરૂર થશે. મારી સહાયતા કરવાનું તમને ફળ શ્રેય જરૂર જ મળશે. પછી તુલસીદાસજીએ પ્રેતથી વિદાય લીધી અને રામ ભક્ત હનુમાનજીની પ્રતિજ્ઞા કરવા લાગ્યા. હનુમાનજી રામકથા શરૂ કરે એની પહેલાં તો વૃદ્ધ માણસના સ્વરૂપમાં આવતા તે હનુમાનજીની રાહ જોવા લાગ્યા. હનુમાનજી વૃદ્ધ માણસનું સ્વરૂપ લઈને રામકથામાં આવ્યા અને તુલસીદાસજીએ રામકથાના પાઠ કરવાનું શરૂ કર્યું અને એ વૃદ્ધ સજ્જને જોઈને તે બહુ પ્રસન્ન થયા તુલસીદાસ. અને એમણે વિચાર્યું કે રામકથાના અંતમાં જ્યારે પ્રસાદ વહેંચીશ ત્યારે તેમની સાથે હું ભેટ જરૂર કરી લઈશ. પણ આ શું? હનુમાનજી તો પ્રસાદ લઈને તરત જ અંતર્ધ્યાન થઈ ગયા, ગાયબ થઈ ગયા. તો પછી તુલસીદાસજીએ ફરીથી રામ નામનો જય જયકાર લગાવવાનો શરૂ કર્યો અને તેમને થોડે દૂરથી રામ નામનો જય જયકારનો પોકાર સંભળાયો. ત્યારે એ ઓળખી ગયા કે તે વૃદ્ધ સજ્જન જ રામ ભક્ત હનુમાનજી છે.
તેમણે હનુમાનજીના વૃદ્ધ સજ્જનના ચરણોમાં પ્રણામ કર્યા અને તુલસીદાસજીના ચરણોમાં માથું, તુલસીદાસજીએ તે વૃદ્ધ માણસના ચરણોમાં માથું ઝુકાવી દીધું. શ્રીરામ ભક્તના દર્શનની પ્રાર્થના કરી. એ વૃદ્ધ માણસ આવ્યા અને તુલસીદાસજીએ પ્રણામ કર્યા અને એમને ભગવાન શ્રીરામના દર્શન કરવાની ખૂબ ખૂબ પ્રાર્થના કરી. હનુમાનજી એમના અસલ સ્વરૂપમાં આવી ગયા. તુલસીદાસજી તો હરખ ઘેલા ઘેલા થઈ ગયા અને હનુમાનજીની જય જયકાર બોલાવા લાગ્યા અને કહ્યું, હે હનુમાનજી, મારે પ્રભુ શ્રી રામના દર્શન કરવા છે, મને દર્શન કરાવી દો, પ્રભુ શ્રી રામના દર્શન કરાવી દો. હે પવન પુત્ર હનુમાન, તમે તો રામ ભક્ત છો, મને શ્રી રામના દર્શન કરવાની તલબ છે, એમના મને દર્શન કરાવી દો, હું એમના દર્શનનો તરસ્યો છું. હનુમાનજી બોલ્યા, હે તુલસીદાસજી, જો તમારે ભગવાન શ્રી રામના દર્શન કરવા છે તો તમે ચિત્રકૂટમાં જાઓ, ત્યાં જ તમને પ્રભુ શ્રી રામના દર્શન થશે. કેમ કે તમારો જન્મ તો એક મહત્વપૂર્ણ કાર્ય માટે જ થયો છે, જે તમારે ત્યાં જ કરવાનું છે. તુલસીદાસજી બોલ્યા કે હે પ્રભુ હનુમાનજી, તમારે મને વચન આપવું પડશે કે રામ દર્શન પામવા માટે ત્યાં પણ તમે મારી સહાયતા તમારે કરવી જ પડશે. હનુમાનજી બોલ્યા, હે તુલસીદાસ, તમે શ્રી રામકથામાં જ્યારે પણ એમનું નામ લેશો ત્યાં હું જરૂર હાજર થઈ જઈશ, તમારું કલ્યાણ થાઓ. આમ કહી રામ ભક્ત તુલસીદાસજીને આશીર્વાદ આપી માથે હાથ મૂકી અને પવનપુત્ર હનુમાનજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ પૂરી રીતે સત્ય છે કે જે કોઈ ભક્ત ભગવાન શ્રી રામની કથાનો પાઠ કરે છે તો ભક્ત હનુમાનજી તે રામ કથામાં જરૂર ઉપસ્થિત રહે છે અને એ ભક્તો પર તેમની કૃપા વરસાવે છે. રામ ભક્ત હનુમાનજીની કૃપાથી એ ભક્તોના બધા જ કાર્યો પૂરા થાય છે. કહેવાય છે કે જ્યાં રામ ભક્ત તુલસીદાસજીને હનુમાનજીએ દર્શન આપ્યા હતા, ત્યાં ભક્ત તુલસીદાસજીએ સંકટમોચન હનુમાનજીનું મંદિર બનાવ્યું, જેથી લોકો હનુમાનજીની પૂજા અને આરાધના કરે અને તેમના આશીર્વાદ મેળવી શકે. ત્યાર પછી તુલસીદાસજી ત્યાંથી ચિત્રકૂટ ચાલ્યા ગયા. ત્યાર પછી ગૌસ્વામી તુલસીદાસજીને શ્રીરામના દર્શન થયા. શ્રી રામ લક્ષ્મણ જાનકીના દર્શન થયા. ભગવાન રામના દર્શન કર્યા પછી એમને રામચરિત્ર માનસની રચના કરવાની પ્રેરણા મળી. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે ભગવાન શ્રી રામ પાસેથી પ્રેરણા મેળવીને લખાયેલી પુસ્તક રામચરિત્ર માનસ દેવી પ્રભાવ બતાવે છે. કોઈ સંકટ સમયે એનો પાઠ કરવાથી ભગવાન રામ એમના સંકટમાંથી એમને મુક્તિ અપાવે છે. કોઈ પણ દુઃખ, તકલીફ કે સંકટ હોય એ સમયે રામચરિત માનસનો પાઠ કરવાથી આપણી બધી જ મુશ્કેલીઓ ટળે છે. અને ત્યારે જ કહેવાય છે કે એમના ભક્તોને સહાય કરવા માટે એમના પ્રભુ પર આસ્થા અને વિશ્વાસ રાખવો જરૂરી છે ભગવાન ઉપર, તો પ્રભુના દર્શન જરૂર થાય છે અને એ એમના ભક્તોનું કલ્યાણ કરે છે. તો મિત્રો, આ હતી તુલસીદાસજીની કથા, એક પ્રેત સાથે એમના મિલનની કથા. મિત્રો, જો મારી આ કથા વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.